Welcome to our YouTube channel Iqra Classes. વિદ્યાર્થી મિત્રો, ધોરણ 10 વિજ્ઞાન, ચેપ્ટર નંબર 13, આપણું પર્યાવરણ અને આ ચેપ્ટરમાંથી બોર્ડની પરીક્ષામાં પૂછાયેલા પ્રશ્નો. વિદ્યાર્થી મિત્રો, હેતુલક્ષી પ્રશ્નો માટે આપણે અગાઉથી બે વિડીયો બનાવી ચૂક્યા છે. તમે પ્લેલિસ્ટમાં જઈને તમે ત્યાંથી જોઈ શકો છો. ઓકે વિદ્યાર્થી મિત્રો, હવે આપણે થોડા મુદ્દાસર પ્રશ્નો જોઈશું, જે આ ચેપ્ટરમાંથી 2 માર્ક્સના અને 4 માર્ક્સના પૂછાય છે. પહેલાં આપણે 2 માર્ક્સના પ્રશ્નો જોઈ લઈએ. ઓકે વિદ્યાર્થી મિત્રો, એક પ્રશ્ન છે જો અહીંયા પર, જો અહીં નિવસન તંત્ર એટલે શું અને નિવસન તંત્રના ઘટકો જણાવો. ઓકે વિદ્યાર્થી મિત્રો, જો ઘટકો જણાવો, માર્ચ 2023નો પ્રશ્ન છે, માર્ચ 2022નો પ્રશ્ન છે તથા બોર્ડની જે નવી બ્લુ પ્રિન્ટ છે એમાં નમૂનાના પ્રશ્નપત્રમાં પણ આ પ્રશ્ન છે. 2 માર્ક્સમાં પૂછાઈ શકે છે અને પૂછાઈ ગયો છે 2 માર્ક્સમાં. ઓકે વિદ્યાર્થી મિત્રો, નિવસન તંત્ર કોને કહેવાય? જો વિદ્યાર્થી મિત્રો, વનસ્પતિઓ, પ્રાણીઓ, સૂક્ષ્મ જીવો કે જીવાણુઓ અને માનવજાતિ એટલે આપણે મનુષ્યો જેવા બધા સજીવો અને તેમની સાથે સંકળાયેલ ભૌતિક પર્યાવરણ મળીને આંતરક્રિયા તંત્ર બનાવે છે, જેને નિવસન તંત્ર કહે છે. વિદ્યાર્થી મિત્રો, આપણે જે પર્યાવરણમાં રહીએ છીએ એમાં વનસ્પતિ પણ છે, પ્રાણી પણ છે, સૂક્ષ્મજીવો પણ છે, આપણે મનુષ્યો પણ છે અને આ બધા આંતરક્રિયા કરે છે તથા આ બધા સજીવો પર ભૌતિક પરિબળો અસર પણ કરે છે અને આ બધા ભેગા થઈને, આ બધા સજીવો અને ભૌતિક પરિબળો ભેગા થઈને જે તંત્ર બનાવે છે એને આપણે શું કહીએ છીએ? નિવસન તંત્ર. વિદ્યાર્થી મિત્રો, નિવસન તંત્રના બે ઘટકો છે. કારણ કે અહીંયા પૂછ્યું નિવસન તંત્રના ઘટકો જણાવો, તો નિવસન તંત્રના બે ઘટકો છે, જૈવિક ઘટકો અને અજૈવિક ઘટકો. જો વિદ્યાર્થી મિત્રો, એકદમ ઇઝી છે કે બધા જ સજીવો જૈવિક ઘટકોમાં સમાવિષ્ટ છે. જેટલા પણ સજીવો છે એ બધા જૈવિક ઘટકોમાં આવશે અને સજીવોમાં કોણ કોણ છે? વનસ્પતિઓ, પ્રાણીઓ, સૂક્ષ્મ જીવાણુઓ અને મનુષ્યો. અને જે સજીવ નથી, બરાબર, અજૈવિક ઘટકોમાં ભૌતિક પરિબળો જેવા કે તાપમાન, વરસાદ, હવા, ભૂમિ તેમજ ખનિજ પદાર્થો કે તત્વો વગેરે અજૈવિક ઘટકો છે. તો પર્યાવરણના આ ભૌતિક પરિબળો શામાં આવશે? અજૈવિક ઘટકોમાં આવશે. વિદ્યાર્થી મિત્રો, આટલું સુંદર, બરાબર, એકદમ સ્વીટ અને સુંદર આપણે આ રીતે લખવાનું રહેશે બોર્ડની પરીક્ષામાં પૂછાય તો. ઓકે, આગળ જોઈએ બીજો પ્રશ્ન. જો અહીંયા આગળ આ જ પ્રશ્ન પૂછ્યો છે, જૈવિક ઘટકો અને અજૈવિક ઘટકોનો તફાવત.
માર્ચ 2024માં લેટેસ્ટ હમણાંની પરીક્ષામાં 2 માર્ક્સમાં. તો કેટલું ઇઝી વિદ્યાર્થી મિત્રો, જો બે જ મુદ્દા લખવાના છે. જૈવિક ઘટકોમાં બધા જ સજીવોનો સમાવેશ થાય છે, અજૈવિક ઘટકોમાં બધા જ ભૌતિક પરિબળોનો સમાવેશ થાય છે. આ જ પ્રશ્ન પૂછાયો છે, પણ અહીંયા આગળ તફાવતમાં પૂછાયો છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, ઉદાહરણ તરીકે આપણે શું લખીશું? વનસ્પતિઓ, પ્રાણીઓ, સૂક્ષ્મજીવો અને મનુષ્યો. અને અહીંયા ઉદાહરણ તરીકે તાપમાન, વરસાદ, હવા, ભૂમિ અને ખનિજ તત્વો. એને એ જ પ્રશ્ન છે. ચાલો આગળ જોઈએ. યોગ્ય ઉદાહરણ આપીને આહાર શૃંખલા સમજાવો. યોગ્ય ઉદાહરણ આપીને આહાર શૃંખલા સમજાવો. મે 2021માં 2 માર્ક્સમાં પૂછાયો છે અને માર્ચ 2023માં 4 માર્ક્સમાં પૂછાયો છે. તો પહેલાં આહાર શૃંખલા કોને કહે છે આપણે જોઈએ. ચાલો વિદ્યાર્થી મિત્રો, સજીવો પોતાની ખોરાકની જરૂરિયાત માટે એકબીજા પર આધારિત હોય છે અને શૃંખલા બનાવે છે, તેને આહાર શૃંખલા કહે છે. વિદ્યાર્થી મિત્રો, સાચી વાત છે કે સજીવો પોતાના આહાર માટે એકબીજા પર આધારિત હોય છે, તેને શું કહેવામાં આવે છે? આહાર શૃંખલા. અને એક ચેન જેવું બનાવે છે, એને આપણે આહાર શૃંખલા કહીએ છીએ. તમને સમજાવવા માટે અહીંયા આગળ લખી છે. જો જંગલમાં લીલી વનસ્પતિઓને હરણ ખાય છે અને હરણને વાઘ ખાય છે, તો આ શું બની વિદ્યાર્થી મિત્રો? એક શૃંખલા બની, બરાબર, એક ચેન બની. તો આને આપણે કહીશું આહાર શૃંખલા. એ રીતે બીજું તમે જોઈ લો, અહીંયા આગળ લીલી વનસ્પતિને તીડ ખાય છે, તીડને દેડકો ખાય છે, દેડકાને સાપ ખાય છે અને સાપને સમળી ખાય છે. તો આ આખી આહાર શૃંખલા બની. ઓકે વિદ્યાર્થી મિત્રો, આ એક ચેન બની, ફૂડ ચેન, આહાર શૃંખલા. ઓકે વિદ્યાર્થી મિત્રો, એ જ ડેફિનેશનમાં લખ્યું છે અહીંયા આગળ, આ આહાર શૃંખલાની વ્યાખ્યામાં લખ્યું છે. ઓકે, આહાર શૃંખલાનું પ્રત્યેક ચરણ કે તબક્કો કે કડી એક પોષક સ્તર બનાવે છે અને સ્વયંપોષી અથવા ઉત્પાદકો પ્રથમ પોષક સ્તર બનાવે છે. એટલે જે સજીવો પોતાનો ખોરાક જાતે બનાવે છે એને આપણે સ્વયંપોષીઓ કહીએ છીએ અથવા ઉત્પાદકો કહીએ છીએ, એ પ્રથમ પોષક સ્તરમાં આવે છે. અને એ લોકો શું કરે છે? વનસ્પતિઓ સૌર ઉર્જાનું સ્થાપન કરીને એને રાસાયણિક ઉર્જામાં ફેરવી નાખે છે અને એને વિષમપોષીઓ અને ઉપભોગીઓ માટે પ્રાપ્ય બનાવે છે. તો વિદ્યાર્થી મિત્રો, વનસ્પતિઓ શું કરશે? એ સૂર્યપ્રકાશમાંથી સૌર ઉર્જા મેળવીને રાસાયણિક ઉર્જામાં ફેરવી દેશે ને એ ઉપભોગીઓ માટે, પ્રાથમિક ઉપભોગીઓ માટે આહાર તૈયાર કરશે. ઓકે, ચાલો આગળ, શાકાહારી અથવા પ્રાથમિક ઉપભોગીઓ દ્વિતીય પોષક સ્તરમાં આવે છે. ઓકે, નાના માંસાહારીઓ અથવા તૃતીય ઉપભોગીઓ તૃતીય પોષક સ્તરમાં આવે છે અને મોટા માંસાહારીઓ અથવા તૃતીય ઉપભોગીઓ ચોથા પોષક સ્તરમાં આવે છે. અને અહીં આપણને એવું કીધું છે ઉદાહરણ આપીને સમજાવો, તો આપણે આ ઉદાહરણો લખવાના છે. જો વિદ્યાર્થી મિત્રો, શોર્ટ ક્વેશ્ચનમાં પણ પૂછી શકાય, યાદ રાખજો. જંગલમાં આહાર શૃંખલાનું ઉદાહરણ શું છે? તો લીલી વનસ્પતિઓને હરણ ખાય છે અને હરણને વાઘ ખાય છે. તો જંગલમાં આ એનું ઉદાહરણ છે આહાર શૃંખલાનું. તૃણભૂમિમાં શું ઉદાહરણ છે ભાઈ? લીલી વનસ્પતિને તીડ ખાય છે, તીડને દેડકો ખાય છે અને દેડકાને સાપ ખાય છે અને સાપને સમડી ખાય છે. અને તળાવમાં તો કે લીલી વનસ્પતિને વીંછી ખાય છે, વીંછીને માછલી ખાય છે અને માછલીને બતક ખાય છે. તો વિદ્યાર્થી મિત્રો, શોર્ટ ક્વેશ્ચનમાં પણ પૂછી શકાય કે જંગલમાં આહાર શૃંખલાનું ઉદાહરણ લખો અથવા તૃણભૂમિમાં આહાર શૃંખલાનું ઉદાહરણ લખો અથવા તળાવમાં આહાર શૃંખલાનું ઉદાહરણ લખો. તો વિદ્યાર્થી મિત્રો, એમસીક્યુ કે શોર્ટ ક્વેશ્ચનમાં આમાંથી પૂછી શકાય છે. તો આ રીતે આપણે લખવાનું રહેશે. ઓકે વિદ્યાર્થી મિત્રો, ચાલો જોઈએ ચોથો પ્રશ્ન. આપેલા વિધાનો માટે યોગ્ય શબ્દ આપો. ઓગસ્ટ 2020, 2 માર્ક્સમાં પૂછાઈ ગયું છે. શું છે? જો, ભૌગોલિક અને જૈવિક વિશ્વ જ્યાં આપણે રહીએ છીએ એને શું કહીએ છીએ? નિવસન તંત્ર. સિમ્પલ વસ્તુ કે ભૌગોલિક અને જૈવિક વિશ્વ જ્યાં આપણે રહીએ છીએ એને શું કહીએ છીએ? નિવસન તંત્ર. અને આહાર શૃંખલાનું પ્રત્યેક સ્તર જ્યાં ઉર્જાનું સ્થળાંતર થાય છે એને શું કહેવાય? પોષક સ્તર કહેવાય છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, આ વિડીયોમાં આટલું જ રાખીએ. મળીએ બીજા વિડીયોમાં બીજા પ્રશ્નો સાથે. તો વિદ્યાર્થી મિત્રો, ચાલો મળીએ.